યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 81 ભાગ સાંભળ્યા. આજે આપણે સાંભળવાનો છે 82મો ભાગ. હરિ નાસ્તિકો દ્વારા જે દેહભૂત દ્રષ્ટાંત આપવામાં આવ્યા છે તે મૂર્ત સાકાર પદાર્થ છે. મૂર્ત જડ પદાર્થથી જ મૂર્ત જડ પદાર્થની જ ઉત્પત્તિ થાય છે. આ જ તેમના દ્વારા સિદ્ધ થાય છે, જેમ કાષ્ઠથી અગ્નિની ઉત્પત્તિ વગેરે. પંચભૂતોથી આત્માની ઉત્પત્તિની જેમની મૂર્તથી અમૂર્તની ઉત્પત્તિ માનવામાં આવે તો પૃથ્વી વગેરે મૂર્ત ભૂતોથી અમૃત આકાશની પણ ઉત્પત્તિ સ્વીકાર કરવી પડશે, જે અસંભવ છે. તેથી સ્થૂળ ભૂતોના સહયોગથી અમૃત ચેતન આત્માની ઉત્પત્તિ તદ્દન અસંભવ છે. આત્માની સત્તા ન માનવાથી લોકયાત્રાનો નિર્વાહ નહીં થાય. દાન ધર્મના ફળની પ્રાપ્તિના માટે કોઈ આસ્થા રહેશે નહીં, કેમ કે વૈદિક શબ્દ તથા લૌકિક વ્યવહાર બધા આત્માને જ સુખ આપવા માટે જ છે. આ પ્રમાણે મનમાં અનેક પ્રકારના તર્ક ઉઠે છે અને તે તર્કો તથા યુક્તિઓથી આત્માની સત્તા કે અસત્તાનો નિર્ણય કંઈ પણ દેખાતો નથી. આ પ્રમાણે વિચાર કરતા રહીને ભિન્ન ભિન્ન મતો તરફ દોડનારા લોકોની બુદ્ધિ કોઈ એક જગ્યાએ પ્રવેશ કરે છે અને પછી વૃક્ષની જેમ મૂળિયા નાખીને જીર્ણ થઈ જાય છે.
આ પ્રમાણે અર્થ અને અનર્થથી બધા પ્રાણી દુઃખી રહે છે. માત્ર શાસ્ત્રો જ તેમને ખેંચીને રસ્તે ચડાવે છે. જેમ મહાવત હાથી પર બેસીને અંકુશ દ્વારા તેને કાબૂમાં કરી રાખે છે. ઘણા શુષ્ક હૃદયના લોકો આવા વિષયોની લાલચ રાખે છે જે અત્યંત સુખદ ન હોય, પરંતુ આ લાલચમાં તેમને ભારે દુઃખનો સામનો કરવો પડે છે અને અંતમાં તેઓ ભોગોને છોડીને મૃત્યુનો ગ્રાસ બની જાય છે. જે એક દિવસ નષ્ટ થવાનું છે, જેમાં અસ્તિત્વનું કોઈ ઠેકાણું નથી, એવા અનિત્ય શરીરને પ્રાપ્ત કરીને આ બંધુ બાંધવો તથા સ્ત્રી પુત્રાદિથી શું લાભ? આવું વિચારીને જે મનુષ્ય આ બધાને ક્ષણવારમાં વૈરાગપૂર્વક છોડીને ચાલ્યો જાય છે, તેને મૃત્યુ પછી ફરી જન્મ લેવો પડતો નથી. પૃથ્વી, આકાશ, જળ, અગ્નિ અને વાયુ એ સદા શરીરની રક્ષા કરતા રહે છે. આ વાતને સારી રીતે સમજી લીધા પછી એના પ્રતિ આસક્તિ કઈ રીતે થઈ શકે છે? જે એક દિવસ મૃત્યુના મુખમાં પડવાનું છે એવા શરીરથી સુખ કેવું? પંચશિખ ફરી કહે છે, હે રાજન, હવે હું તે પરમ ઉત્તમ સાંખ્યશાસ્ત્રનું વર્ણન કરું છું, જેનું નામ છે સમ્યડમન, મનને સંદેહરહિત કરનાર. તેમાં ત્યાગની પ્રધાનતા છે. તમે ધ્યાન આપીને સાંભળો. તેનો ઉપદેશ તમારા મોક્ષમાં સહાયક થશે. જે લોકો મુક્તિના માટે પ્રયત્નશીલ હોય તે બધાએ સંપૂર્ણ સકામ કર્મોનો અને ધન વગેરેનો પણ ત્યાગ કરવો જોઈએ. જે ત્યાગ કર્યા વિના વ્યર્થ જ વિનીત શમ દમાદિ સાધનોમાં તત્પર હોવાનો દંભ કરે છે, તેમને દુઃખ આપનારા અવિદ્યારૂપી દુઃખ પ્રાપ્ત થતા રહે છે.
શાસ્ત્રોમાં દ્રવ્યનો ત્યાગ કરવા માટે યજ્ઞ વગેરે કર્મ, ભોગનો ત્યાગ કરવા માટે વ્રત, દૈહિક સુખનો ત્યાગ માટે તપ અને બધું જ ત્યાગ કરવા માટે યોગના અનુષ્ઠાનની આજ્ઞા છે. આ જ ત્યાગની સીમા છે. સર્વસ્વ ત્યાગનો આ એકમાત્ર માર્ગ જ દુઃખોથી છુટકારો મેળવવા માટે ઉત્તમ છે. આનો આશ્રય ન લેનારને દુર્ગતિ ભોગવવી પડે છે. છઠ્ઠા મન સહિત પાંચ ઇન્દ્રિયો છે, જેમની સ્થિતિ બુદ્ધિમાં છે. એમનું વર્ણન કરીને પાંચ કર્મ ઇન્દ્રિયોનું નિરૂપણ કરું છું. બંને હાથ કામ કરનાર ઇન્દ્રિય છે. બંને પગ હરવા ફરવાનું કામ કરનાર ઇન્દ્રિય છે. લિંગ મૈથુનજનક સુખ અને સંતાનો ઉત્પાદન વગેરે માટે છે. ગુદા નામની ઇન્દ્રિયનું કાર્ય મળત્યાગ કરવાનું છે. વાક ઇન્દ્રિય શબ્દ વિશેષનું ઉચ્ચારણ કરવા માટે છે. મનને આ પાંચેયથી સંયુક્ત માનવામાં આવ્યું છે. આ પ્રમાણે પાંચ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય અને મન, આ બધી મળીને 11 ઇન્દ્રિયો છે. આ બધીને મનરૂપે જાણીને બુદ્ધિ દ્વારા શીઘ્ર એમનો ત્યાગ કરી દેવો જોઈએ. શ્રવણકાળમાં શ્રોત્રરૂપી ઇન્દ્રિય, શબ્દરૂપી વિષય અને ચિત્તરૂપી કર્તા, આ ત્રણનો સંયોગ થાય છે. એ જ પ્રમાણે સ્પર્શ, રૂપ, રસ તથા ગંધના અનુભવ કાળમાં પણ ઇન્દ્રિય, વિષય અને મનનો સંયોગ અપેક્ષિત છે. આ પ્રમાણે ત્રણ ત્રણના પાંચ સમુદાય છે. આ બધા ગુણ કહેવાય છે. એમના દ્વારા શબ્દાદિ વિષયોનું ગ્રહણ થાય છે અને એના માટે એ કર્તા, કર્મ અને કરણરૂપી ત્રિવિધ ભાવ ક્રમશઃ ઉપસ્થિત થાય છે. એમનામાંથી એક એકથી સાત્વિક, રાજસ અને તામસ ત્રણ ત્રણ ભેદ થાય છે. હર્ષ, પ્રીતિ, આનંદ, સુખ અને ચિત્તની શાંતિ, આ બધા ભાવ કોઈ કારણ વિના થાય અથવા કોઈ કારણવશ થાય તો સાત્વિક ગુણ માનવામાં આવ્યા છે. તો અહીંયા નારદ પુરાણમાં 82મો ભાગ આપણે અત્યારે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં 83મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.